નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે શિયાળામાં ગુણ કરે અને ખાવાની મજા પડે એવા બાજરી અને મેથીના મુઠિયા બનાવીશું. જો તમે આ રીતે બાજરાના લોટના મુઠિયા બનાવશો ને તો જરાય પણ ચિકાસ પડતા નહીં થાય અને સ્વાદમાં બિલકુલ પણ કડવા નહીં લાગે, જેથી કરીને નાના બાળકો પણ ખાશે. તો સૌપ્રથમ આપણે લોટ બાંધીશું, જેના માટે લોટ બાંધવાના વાસણમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. મોણને ખાસ ઉમેરવાનું છે, સ્કીપ નથી કરવાનું. 2 ચમચી જેટલું વાટેલું લસણ લેવાનું છે. જો લીલું લસણ અવેલેબલ હોય તો તમે ઝીણું ઝીણું સુધારેલું લીલું લસણ પર ઉમેરી શકો અને જો તમને લસણ ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો અહીં લસણને. તો 2 ચમચી જેટલું લસણ જે છે મેં અહીં વાટી લીધું છે, એ ઉમેરી દઈશું. હવે જો અહીં તમને ફક્ત મેથી ઉમેરવી હોય તો 2 કપ ભરીને ખાલી મેથી પણ ઉમેરી શકાય. મેં અહીં મેથી સુધારેલી, પાલક સમારેલી અને કોથમીર બધી જ ભાજી જે છે ને ઝીણી ઝીણી સુધારેલી લીધેલી છે. તો આ રીતે મિક્સ ભાજી ઉમેરવાથી મુઠિયા જે છે ને સ્વાદમાં કડવા નહીં થાય, જેથી કરીને બાળકોને પણ ખાવા ગમશે. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. એક મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર ઉમેરીશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. અહીં તમને લીલા મરચાંની પેસ્ટ ગમે તો તમે એ પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. એક મોટી ચમચી ભરીને પીસેલી ખાંડ ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલું આપણે અહીં બેકિંગ સોડા ઉમેરવાનું છે. અને સોડાને એક્ટિવ કરવા એની ઉપર 3 ચમચી જેટલું દહીં અથવા તો 1 ચમચી જેટલો આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અહીં જો તમને ઝીણો ગોળ સુધારીને ઉમેરવો હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. મેં અહીં દળેલી ખાંડ લીધેલી છે. સોડા ખાસ ઉમેરવાની છે, સોડા વગર મુઠિયા જે છે એ સોફ્ટ નહીં બને. તો ભાજી સાથે બધા જ મસાલાને જે છે આપણે સરસ મિક્સ કરી લેવાના છે. અહીં ભાજીનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું કરી શકો. પોણા ભાગની મેથી અને પા ભાગની બીજી ભાજી જે છે એ રીતના ઉમેરવી હોય તો તમે એ રીતે પણ ઉમેરી શકો છો. હવે આપણે અહીં 2 કપ ભરીને બાજરાનો લોટ ઉમેરવાનો છે. તો બાજરાના લોટમાં જે છે એ ગ્લુટન નથી હોતું, એટલે બાજરાના લોટથી ઘણીવાર બાઇન્ડિંગ નથી આવતું. તો મેં અહીં પોણા ભાગનો બાજરાનો લોટ લીધેલો છે અને પા ભાગ જેટલું બાઇન્ડિંગ આપવા માટે ઘઉંના લોટનો યુઝ કરેલો છે. તો ઘઉંનો બારીક લોટ જ લીધેલો છે, ભાખરીનો કરકરો લોટ કે નથી લીધેલો. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે પ્રથમ, ત્યારબાદ જરૂરિયાત જણાય તો જ પાણી ઉમેરવાનું છે.
તો મુઠિયા જે છે લગભગ આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં મહિનામાં 1થી 2 વખત તો બનતા જ હોય છે અને નાનાથી લઈ મોટા દરેકને ભાવતા પણ હોય છે. આને તમે કેચઅપ સાથે બાળકોને સર્વ કરી શકો, લીલી ચટણી સાથે, દહીં સાથે, ચા સાથે, બધી વસ્તુ સાથે મુઠિયા જે છે ને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. ઇવન આપણે ક્યાંય બહાર જતા હોય ને તો કેરી કરી જવા હોય ટિફિનમાં તો પણ બહુ જ ઇઝી રહે છે. તો બધી જ સામગ્રીને જે છે એ સરખી મિક્સ કરી લેવાની. ત્યારબાદ જરૂરિયાત જણાય એ રીતે 2થી 3 બેચમાં થોડું થોડું પાણી ઉમેરવાનું છે. તો લોટ જે છે ને આપણે વધારે સખત નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો, એકદમ મીડિયમ સોફ્ટ લોટ બાંધીશું આપણે. હવે જે જાળીવાળા વાસણ ઉપર આપણે સ્ટીમ કરવા છે એ જાળીવાળા વાસણને તેલની મદદથી ગ્રીસ કરી લેવાનું અને હાથ ઉપર પણ આપણે થોડુંક એવું તેલ લગાવી અને આ રીતના સિલિન્ડર શેપમાં રોલ્સ બનાવી લેવાના છે. તો આ સ્ટેપ કરતા હોઈએ ત્યારે આપણે ઢોકળિયું જે છે એ ગરમ કરવા માટે મૂકી દેવાનું. તો બધા જ રોલ્સ જે છે અહીં વળીને રેડી થઈ ગયા છે. તો 15થી 20 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાના છે, ધીમી ગેસની આંચ ઉપર નહીં કરવાના, ફૂલ ગેસ ઉપર જ સ્ટીમ કરવાના. તો 20એક મિનિટ પછી તમે જુઓ કેટલી સરસ ક્રેક આવી ગઈ છે. મુઠિયા જે છે એ એકદમ ફૂલી પણ ગયા છે. તમે મોણ ઉમેરો અને સોડા પણ ઉમેરો ને સાથે, એટલે મુઠિયા જે છે ને ખાવામાં એકદમ ટેસ્ટી બને, સોફ્ટ બને. તો હળવા એવા ઠંડા થશે એટલે આપણે નાના નાના પીસમાં કટ કરી લેવાના છે. આ રીતે બનાવશો ને તો બિલકુલ પણ ચિકાસ પડતા નહીં બને, બાજરાનો લોટ ઉમેરેલો છે ને તેમ છતાંય પણ. તો મનગમતી સાઇઝમાં જે છે આપણે મુઠિયાને કટ કરી લેવાનું છે. હવે એક કડાઈમાં 2 મોટી ચમચી ભરીને તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી ભરીને રાઈ, 2 મોટી ચમચી ભરીને સફેદ તલ લેવાના છે. તો સફેદ તલનો નટી સ્વાદ જે છે ને મુઠિયામાં બહુ જ સરસ લાગે છે, ખાસ ઉમેરજો. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી આપણે અહીં હિંગ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન, લીલા મરચાં અવેલેબલ હોય તો એ પણ ઉમેરી શકાય. બધું જ સરસ ચટકે એટલે જે આપણે મુઠિયાને કટ કરીને રાખ્યા એ ઉમેરી દેવાના છે. બધું સરસ ચટકે એટલે મુઠિયા જે છે આપણે વઘારમાં ઉમેરી દેવાના. તો હળવા હાથે જે છે આપણે મિક્સ કરી લઈશું અને વઘારમાં સરસ મિક્સ થઈ જાય એટલે કવર કરીને 2થી 3 મિનિટ જે છે આપણે મુઠિયાને થવા દેવાના છે. ઝીણા સુધારેલા લીલા ધાણા ચોક્કસથી ઉમેરજો, બહુ ટેસ્ટી લાગે છે. તો કવર કરીને ધીમી ગેસની આંચ પર આપણે 2થી 3 મિનિટ જે છે એ મૂકી દઈશું. તો 2થી 3 મિનિટ પછી મુઠિયા જે છે એ બનીને રેડી થઈ જશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.